ગોધરા શહેરમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. 2 દિવસ પહેલા બનેલી હત્યાની ઘટનામાં ખુલાસો થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પતિ સુનિલકુમાર ચંદવાણીએ પોતાની પત્ની વિદ્યાબેનની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સ્પષ્ટ થયું હતું કે તેનું મૃત્યુ ગળું દબાવવાથી થયું હતું. પોલીસે આ મામલે આરોપી પતિ સુનિલ કુમારની ધરપકડ કરી છે અને વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે પતિ પત્ની વચ્ચે ઘરેલું વિવાદ ચાલી રહ્યો હતો, જે આ ઘટનાનું કારણ બન્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. આરોપીએ પત્ની પર શંકા અને વારંવાર ઝઘડાઓના કારણે આવેશમાં આવીને આ ગુનો આચર્યો હોવાની પોલીસને આશંકા છે. ગોધરા પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. હાલ આરોપી સુનિલની વધુ પૂછપરછ ચાલી રહી છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી ઉમાબેન સુનિલકુમાર નિરંકારી, રહેવાસી સંતરોડ, મોરવા હડફનાઓએ તેમને મોટી બેન વિદ્યાબેન સુનિલભાઈ ચંદવાણી, રહેવાસી શાંતિ પ્રકાશ સોસાયટી, ગોધરાના હત્યા બાબતે ફરિયાદ આપેલી હતી. એ ફરિયાદની વિગત એવી છે કે આ ઉમાબેનને મોટાબેન વિદ્યાબેન સુનિલભાઈ, જેમના લગ્ન શાંતિ પ્રકાશ સોસાયટી ખાતે રહેતા સુનિલ દેવેન્દ્રદાસ ચંદવાણી સાથે આજથી 24 એક વર્ષ પહેલાં થયેલા હતા અને કેટલાક સમયથી આ બંને પતિ પત્ની વચ્ચે ખટરાગ ચાલતો હતો અને મરણ જનાર વિદ્યાબેનના પતિ સુનિલ કુમાર નાઓ વિદ્યાબેન ઉપર અનેક કોઈ બીજી વ્યક્તિઓ સાથે આડા સંબંધ રાખતા હોવાનો શક વહેમ રાખી અને અવારનવાર ઝઘડો કરતા હતા અને જેના કારણે બંનેના સામાજિક પ્રસંગોની અંદર પણ ઉપસ્થિત પ્રશ્નો થતા હતા. અને આ બાબતે ઉમાબેન તેની બેનને શાંતિથી જીવન ગુજારવા માટે પણ અવારનવાર સલાહ આપતા હતા. પરંતુ ગઈકાલના રોજ તેઓ સુરતથી, પરમ દિવસના રોજ સુરતથી આવ્યા અને સુરતથી આવ્યા બાદ તેમની બેન સાથે ટેલિફોનિક વાતચીત કરે છે અને ત્યારબાદ પોતાના ઘરે હતા અને એ દરમિયાન તારીખ 21/7/25ના રોજ તેમના પતિ સુનિલ કુમાર સાથે કોઈ કારણસર ખટરાગ થયેલો અને એ દરમિયાન ઝપાઝપી દરમિયાન તેમના પતિ સુનિલ કુમાર દેવેન્દ્રદાસ ચંદવાણી નાઓએ મરણ જનાર વિદ્યાબેનનો ગળો દબાવી અને તેમની હત્યા કરેલ હોય એ બાબતે ઉમાબેન સુનિલ કુમાર નિરંકારી નાઓએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ફરિયાદ આપેલ છે. આ ગુનાના કામે આરોપી સુનિલ કુમાર દેવેન્દ્રદાસ ચંદવાણીને અટક કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.